રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. હવાના આઠક જેવું થયું છે અને આજે આપણે દોખેવાવાળી જવાનું નથી, કારણ કે આપણે એને વખીડો આપવાના કાનભાઈને, જગુભાઈને. એને મોટા ટ્રેક્ટરથી વાવણું હોય, પણ હવે છેલ્લી ફેર વખીડો હાલીએ એટલે મોટું ટ્રેક્ટર હવે હાર્યું માથે હાલે, એટલે આપણે ટ્રેક્ટરથી છેલ્લું હાંકવાનું છે. પણ આપણે ખારાવાડીમાં જોઈએ એટલે વિખેડી હાંકવા ગયા હતા ને એમને બીડું છે, તે બધા વિખેડી આગળ હિરાવી બિરાવી કાઢી અને લગભગ અઢારના રેમાની હાલીએ, રેમાની ફિટ કરી, પછી આપણે જવાનું છે વખીડું હાંકવા. અને બાપુ ગયા છે સવારમાં કયું ગામ, ભાટુડિયા, ભાટુડિયા ગયા છે. આપણો રાજદૂત છે ને ખડેલી, એ બિસાડી પડી ગઈ હતી ને એનો પગ બગ ઉતરી ગયો હે. ડૉક્ટર આવ્યો તો કાલ, એ આનો પગ ઉતરી ગયો એટલે મારાથી કંઈ થાય નહીં, કે દેહી વેદ ગોતો વેદ, એ પગ સડાવે તે પછી મેળ પડે. જો આ પગ હે ને ઉતરી ગયો, જરૂરત નહીં, ત્યાં ત્યાં ઠેકડા મારતી પછી લપટે. બે ત્રણ ફેર પડી હતી, પાંચ ફેર તમે હતા નહીં, નેદવા ગયા હતા ને વાહે તે પડીમાં કેમ પડી હોય તો ખબર નહીં, પણ આ ટાંગો ઉતરી ગયો હે. બહુ ખાતી નથી ને બહુ પાણી નથી પીતી, એકાદી વાર પી આખાદીમાં. એટલે વેદને ગોતવા ગયા હે ભાટુડીએ, એનો કંઈ કોન્ટેક બોન્ટેક છે ને, વહેલા જાય ને જો હાથમાં આવે તો સારી વાત કહેવાય, નકર તો પછી અઘરું પડી જાય. ડૉક્ટર કહે અમારાથી કંઈ ના થાય, જાય પગ ચડાવો એ પછી દવા બવા કે લાગુ પડે. પગ ઉતરેલો એનું દવા દીધા રાખો તો એનો કંઈ મતલબ ન મળે. એટલે એવું બધું હે. એ ગયા હે, હવે શું થાય, હાથમાં આવે કે ના આવે વેદ. આપણે આજે છે ને મગફળીમાં x-ray દવા છાંટી હતી ને એનું રિઝલ્ટ જોવાનું છે. પહેલાં તો એ જોઈ લઈ, પછી આપણે હીરાવી બિરાવીને કરી રેમાની ફીટ. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. કાલના વિડીયોમાં જ એક ભાઈની કમેન્ટ હતી, એક ભાઈ ઓલે x-ray દવા છાંટી હતી એનું રિઝલ્ટ કેવું મળ્યું. તો આપણે જેવું મળ્યું છે ને એવું કહેવાનું છે, ખોટી ટૂંકમાં હવા કરવાની નથી, બરાબર. મેં કાલે જોયું હતું, કાલ સાંજે ધોકે આવીને બહુ એવું કંઈ ખાસ એવું મને દેખાણું નહીં, પણ આજે આપણે બધા જોઈ તમને પણ બતાવું તો તમને પણ જરાક ખ્યાલ આવે કે કેટલો ફેર છે ને શું છે એ બધું.
આ બધામાં તો આપણે સાઈડ થઈ ગઈ, ઉનકો ચાર આવી મૂકી દીધી હતી. અને આની કોરે તો શું છે, ઓલું વરસનું ખરું હોય હલર માંડી, એટલે માંડવી નામી જ હોય, ઘટે જ નહીં કંઈ. આપણે આગળથી જોવું તો ખ્યાલ આવી ગયો, આમાં તો નામી છે હુયા બુયા બધું ચોટી ગઈ, ચોટી ગઈ એટલે આ મૂસી કરી એટલે બીબડાઈ કદાચ આવું હોય તો આવે. જો આ બધા ચોટી ગઈ. હવે વરસાદ બહુ હોય ને, કાતરિયું લાંબી બહુ થઈ ગયું, એટલે હુયા બહુ દેખાય નહીં. હમણાં બે દી થયા પાછી નથી વધતી માંડવી, હું હૂક હૂક પડવા માંડ્યો અને ઓલા આગલા હુયામાં બીબડા થઈ ગયા એટલે શું હોય ને, એટલે હમણાં બે દી થયા વધતી નથી, એમને એમ છે બધી માંડવી. હવે વરસાદ આવી તઈ પાછી ભાગ ગયા. અચાનક બે જ છે એ બધા બીબડાને એને જોઈ, એટલે આપણે જોવાના છે હુયા જ. જો આવા કંઈક છે, કાતરી હોય ને આ લાંબી બહુ થઈ ગઈ, વરસાદ બહુ ઈહા રાખ્યો ને પ્રથમ. જો આવા કંઈક હુયા હે, આ છાટલ છે x-ray. હમણાં તો હશે જ, આગળ આપણે જઈએ જરાક, હમણાં તો ઘણા હુયા છે, આગળ એટલા ના હોય, કારણ કે અહીંયા તો શું છે કે વરસનું ઓલું મંડાતી હોય, હલર ને ધૂળ ને ખરું હોય ને, એટલે જોરમાં જ હોય વરસની માંડવી. આપણે આ બોર ટપીને જોઈએ ને તો ખ્યાલ આવી જાય. જો આવા છે કંઈ, એવા બધા નથી, પરવા જેવા નથી. જો સાઈડમાં તમને ફોટો દેખાતો હોય, એ પરવા આજવાળીની મગફળી છે અને અગિયાર નંબર જ મગફળી છે. પંચાવન દિવસની મગફળી હતી તો ફોટો પડ્યો હતો. પડવા છે ને આપણે વરસાદ ઓછો હતો એટલો બધો નતો, એટલે વાયુના પાણી લગભગ બે કે ત્રણ ફીરી ગયા હતા, એટલે એ આજો ફેર પડે, વાયુના પાણી બહુ ગણ કરે, વરસાદના પાણીમાં છે ને ખોટું દૂર થઈ જાય, એટલે પરવા જેવા હુયા તો હશે જ નહીં, એ તો ફાઇનલ છે. જો આવા હે, એક સાઈડ છાટલ હે, બે એક થી દેખાય નહીં, બે જણા હોય ને જો વીડિયો ઉતારવા તો ખબર પડે. આવા હે ટૂંકમાં, બહુ નથી, મીડિયમ મીડિયમ. આજે જગ્ગુભાઈ આવી ગયો. હે ક્યાં મારા બાપ ગયા? હાથે જ ગયો, ઓલો ઠાર આવ્યો, સ્લીપ થાય ટાયર. જગ્ગુભાઈ ટાઈમ આવી ગયો, ઠાર આવ્યો ને સ્લીપ થાય. એને એમ તને કહેવાય કે હજી મારે હીરાવું વાર છે, ઉઠો જ છું. હે મેં તો તમારે બેન આમ હાંકી નાખું, પછી જાઉં મારે ખારાવાળી માખું. આમ જતા હુયા કેવાક છે?
બે શું નહીં માથે ભાર દેવો, વરસાદ થાય તો બેહે કાં પાણી કાઢવું જોઈએ.
મારે બે મારે નથી બેસાડવું.
હું તો ભાઈ આમ કાયમ બેહાડું સવારમાં ઉઠીને. આમાં છે ને આ દવા સાઈડ હુયાની ઈનું રિઝલ્ટ જોઉં હું પીવાક છે જતા
આ બધા બેસી જાય. તારે થોડી જારી હાકડી માં આવી ગયું હતી એટલે જોઈ લે, આ બહાર નીકળશે. જો
જો આવા હે
આ જેલે ત્રણ બે ત્રણ દી બેસી ગયા ભાઈ, અહીંયા હાથી હાલી ગયું.
છૂટી ગયું ને ઈ બીબડું થઈ ગયું હે.
હમ ટૂંકી રાખ પડી ચડાવ.
આ મનસા કુમાર
હમ
આમાં નથી સાઈડ, એમાં જતો જરાક
કેટલી થઈ ગઈ?
એને નવ દી થઈ ગયેલા બાજ, નવ દી થઈ ગયા.
અહીંથી ફેર
આ શિયાળા રૂમ નથી સાઈડ, આમાં જતા હુયા કેવાક છે ઉસકાવતા
હા બેસી ગયા એમ. આ જો જો.
તને કઈ આમ ફેર દેખાય જરાય? હા શું કરીએ આપણે, એવું નથી કરવાનું, કાંઈ ફેર નથી ભાઈ.
ના રે ના, કઈ ફેર નથી,
ડોક્ટર એમ કહે છે
બધું હરખું છે.
દવા સાટલમાં એવા હુયા છે ને નથી સાટલ ને એમાં એવા ને એવા હુયા છે. જો આ નથી સાટલ,
જોજે ખાટો છે એમાં ટૂંકી કાતરી થઈ ગઈ.
ના રે ના,
હમ
અમે બ્રેક બ્રેક થતી નથી x-ray દવાથી. એટલે તમે તમે જોયું હે કે x-ray એવું કંઈ ખાસ રિઝલ્ટ નથી, કોઈ ખોટી અફવામાં આવજો નહીં કે હુએ હુયા થઈ પડે.
બ્રેક મરાય જ નહીં. દવા ના મારા હુયા ટૂંકા થઈ જાય.
હમ બ્રેકની દવા તો મારવી નથી થઈ તો x-ray નથી, નકર તો ઓલી કલ્ટાર આવે એમાં મારી જાય બ્રેક પર બારી.
પાંદડાનો વિકાસ બંધ થાય તો હુયાનો વિકાસ બંધ થાય.
હમ પાંદડા તો રહોડું છે પાકનું મેન, એવું બધું છે. તો હીરાવ લઈને પછી જગુભાઈ ફોન શું કરે, હું હીરાવી બિરાવી ને ફિટ કર્યું આ પડ્યું પછી જાય.
તો હું ઘેર ફોન કરી દઉં.
પૂણા દસ થયા હે, હીરાવી બિરાવી વેદે આવ્યો તો વેદ એમ કે ભાઈ પગ વિતરો નથી એ રોગું કંઈક કહેતો હતો, કઈ નથી ગયા.
કઈ થઈ
એની હાથ આઠ જાતની દવા દીધી કાના, કોઈ દી નામ ના સાંભળ્યું હોય.
દવાઓ હવે જાય.
હા હા દેહી ઓહળિયા બધા હવે એ બધા ભેરા કરવા જોઈએ ગોતી ગોતી ત્રણ ચાર જાતના તેલ ને ઓલું ને ઓલું ને x-ray કામ કરાવ લે.
x-ray કરાવ લે,
હવે આપણે છે ને એમાં વખીડવા કોઈ આવ્યા, પણ હવે રાપડી ચડાવી બાવીની હતી અઢારની,
અંધારું આવી જાય.
તડકો પડે હા ચકચકાટી કરી નાખે એવો.
હજી તો સાડા નવ થયા.
તઈ હવે ટ્રાય કરી એક ફેરે અઢારની લઈને આવ્યા હતા આમાં, હવે બાવીની ચડાવી માંડવી
બાવીસમાં હાલશે તો ખરું. વાંધો
માંડવી પડે કે હુયા ઉસકી જાય કે બધું. હુયા તો એટલા બધા ખાસ છે નહીં હજી, સોઈટી નથી હજી, હવે સોઠીએ.
હુયા મારે દસ પછી તારે હુયા.
હમ હાલો તો મારું ફટકું એ જો મિત્રો કાનભાઈને જરાક બીજું લે લે જરાક આવું કંઈક હાલે છે. બાવીની રાપડીયું રેડી હાલે. આ બધું રાખી નાખ્યું. હવે જગુભાઈનો ભાગ લ્યો.
ફવરો ફવરો, લાલની પેટી કર, લાલ એને મૂકી જ દે, એને અડવાની જ નથી. હા જો બહાર પડ્યું. હા જવા દે એમને, બહાર તો દે તો છે ને રેડી ચાલ લઈ. સાડા અગિયાર થયા છે ને હેડે આવીને હીરામણ કર્યું આમ જો
એક્સ્ટ્રા માર્યો મારે એક્સ્ટ્રા
તોર બહુ હશે ને, મેં કીધું હાલો સ્પેશિયલ ઘેર માલ બીજું એક્સ્ટ્રા બાવીની રાપડીનો ભટાકો બોલ્યો.
સ્પેશિયલ સ્પેશિયલ બોલે ઢીલા થઈ ગયા કેવું
પછી તો થઈ જાય ને ટ્વીટા પછી ના રહીએ. એટલે એ આપણી ભાંગી બાવીની તો
હવે કરું વેલ્ડિંગ એક તો કરીને આવ્યા આગળ.
એ ખાઈ દી વીસની તો બાવીની ટીટી કટકો થઈ ગયો. કેવું બહાર પડ્યું હે
હાલે રમો.
છે હવે તો ઘણી એક જ ઉથલ હેઠા મરની.
હા વા કઈ તને કે ડેવિન હીરામણ કર્યું એ કર્યું ઓયમાં
હા હાલ્યા રાખે બીજું હું
અડધા દુનિયા શું કહેવાય.
દજાતું હોય. હવા બાર બે જેવું થઈ ગયું હે. બાપુ જો બધી ઓલી હું જડીબુટી ઔષધિ ને બધું ભેરું કર્યું. વેદ હતો મોટી ઉંમરનો, એટલે એને બધું સીંધું ને નામે આપણે તો નથી આવડતા ને. આને શું કહેવાય?
વેલ કેતો વેલ વેલ ઈ.
કે સિટી સિટી બની હાથ ગઈ ના હતા બધા. હા આપણા ગામમાં જડી ગઈ તો શેઠ ન્યા ગયા હતા તમે?
હા હા થોડી રોકવા ગયો તો
આપણા ગામમાં લગભગ આવું નથી છે.
ઈ ઓલો કહેતો હતો રાંગમાં વેલો છે, પણ રાંગમાં વેલો આપણે કઈ જોઈએ.
આપણા ગામમાં મીઠા આવતો, આપણા ગામમાં મીઠો નથી આવતો.
હમ ત્યાં ક્યાંથી જોઈએ?
હું કરીએ
મેં એ કે નહીં
જો આવું કંઈક હતું.
વાડીઓમાં હશે.
અશ્વગંધા કે
હમ તો આને ફૂટેડવાનું કે
ઉઠડી ન કરીને આ બસ ભેગું ફેરવી નાખ.
એક બે ત્રણ ચાર, હજી ત્રણ જાય ઘટે ને.
બે પડી ગયા
અહીંયા
હા હજી એક જાય ઘટે.
હમ
તેલ માંડી
એક બે ત્રણ, હા માંડવીનું તેલ તો થઈ ગયું. આમાં શું છે?
ચાલો ના હે.
આંબા અંદર
આંબા હળદર કેવી હોય?
બાકી
આવું બધું સહેલી વાત હે, વગર જ છે. ઈ
શું ચાલુ?
આ મીઠું મીઠું જ કહેવાય ને, હા એ મીઠું જ. સિંધાલ નમક ધતુરો.
હતું ને.
આ કેમ ચાલશે?
એ લખવાની ટિફિન છે ને.
તમે તારો પાસે લખાવતો હતો.
આ તો માણસનું છે, આ હાલે માલમાં, માણસમાં હાલ. આવું બધું છે ભાઈ, દેહી ઓહળિયા બધા. હાલો ખાઈ લઈ હવે, દુઃખ જવાનું તો કેન્સલ થઈ ગયું ને, વેદમાં હે બધા વણહાઈ ગયું. હાલો બપોરના બે વાગ્યા હે, બપોરા કરીને ઓલું પાડીનું જે આયુર્વેદિક જે હતું ને ઔષધિ એનું બધું મિશ્રણ કરીને લગાવ્યું ને એમાં જરાક વાર લાગી ગઈ. દોઢ વાગ્યાનું આવી ગયું. હવે ભાગવારી વાડીમાં બેથી પેલા વિખોડી આવ્યા હતા ને જીમ ને તેમ જો આવું બધું હે. ખડે હબાકનો જામડો લઈ ગયો ને તડકા ધૂમનો જાવ ને જે ખડ પડે એ મરી જાય બે કલાકમાં, તડકો જુલમ પડે. અને આજ તો જો વાદળા હાવ ઢુકડા જ છે, બીક બહુ લાગે હવે વરસાદની. એટલે ફટાફટ આને છે ને ગમોડા રાખું, બહુ મજા આવે એવું તો નહીં હાલે, પણ તો જી હાલે એટલે ખડ તો ઉલટી પડે, તડકો ભારી છે એટલે ચાલુ કર્યું હે. ચાર પાંચ એટલું વૈરો, હજી તો વાંધો નથી, પણ જી આમ જાય ને એ મેલું આવતું જાય. આપણે જ્યાં વિખોડીએ નથી આવેલા ને ત્યાં જરાક તકલીફ વાળું રહે, લુંદા ઉલટતું જાય ને જાહે. હાંકી નાખવાનું થાય છે, વેલેરું હાલી જાય ને, વેલેરું જો કે નહીં જ હાલે, કારણ કે હરાળે ના હાલે એટલે ના હાલે વેલું. વેલું હાલી જાય તો ધોખાવાળીએ જવું હે હાંકવા, એ લગભગ શક્ય નથી નવ્વાણું ટકા એમ માંડ હાલી રહે. હાલો જાજુ ખોટી થવું નહીં, જરાક પાણી બાણીને ઘૂંટડો મારી લઉં પછી મંડાઈ રહું. હાલ આમ તો પૂણા ચાર થયા છે ને, આપણે ખારાવાડીમાં કમ્પ્લીટ હાલી જ ગયું હે. કોઈક જો પડકું પીલી નાખ્યું લાગે, કટકો થઈ ગયો મોઢાનો. તો આપણે વાત કરતા હતા ખારાવાડીમાં કમ્પ્લીટ હાલી ગયું, વાંધો ના આવ્યો. પહેલાં એમ હતું કે ઓલું જરાક વિખડિયા નથી એટલે વધારે લઈ લીધું, એમાં કદાચ કેવરાવી જાય, વાંધો ના આવ્યો. અંબો અંબો કરીને બધેમાં કમ્પ્લીટ હાલી ગયું હે. અને હવે આપણે જવાના ધોખાવાળી રાંધવા લીધા, કારણ કે પાછું આવવા ટાણે છે ને ખડની ભારી બાંધવા અહીંયા જેટલા હતા એટલા આવી ગયા, પાછા લઈ ગયા તો ભૂલી જાય. એટલે આજ વહાણ આવી ગયું ને, હાલો ઘેરથી એને રાંધવા લઈ જાય, ત્યાં પછી બાંધવાનું કંઈ છે નહીં ભારી બાંધવાનું, એટલે રાંધવા લઈ હવે ફટાફટ આપણે ધોખાવાળીમાં જવું. બગો સવા ચારક વાગે પૂગી જાય અને સાંજ સુધીમાં હાલી જાય આરામથી. આની પહેલાં સેટ પાંચ વાગે પીગો હતો ને તો એ આપણે સાત વાગે હાલી ગયું હતું, વાંધો નહીં. હવે નામી ટાણા હાર હાલી જાય, ફટાફટ મારી મૂકી સાતમી ફેરે ધોકે હાકી આવી. હજી આઠમી ફેર હાંકું, પણ હવે એને વરસાદ પછી એક ફેર હાંકવા જીંકારે એમાં. વરસાદ પહેલાં હાંકી આવી દો, ઢેફામાં જે ખડ હશે ને જીવે ને કદાચ મરવું હોય તો મરી જાય, તડકા હારા પડે ને.
તો એને જરાક દોરી લીધી જ છે, તો આ જરાક આપણે બાંધી દઈ, ખખડે ઓછું, પછી મારી મૂકી. હાલો, સાડા છ થઈ ગયા હે. ધોખાવાળીમાં કમ્પ્લીટ હકાઈ ગયું, વહેલું હકાઈ ગયું, કારણ કે હાવ ટૂંકમાં ઠાલું જ આપ્યું હતું. રાપડી વી બાવીની હાંકી હતી, પણ એક રાપડી બાવીની બપોર પહેલાં આપણે ભાંગી પડી હતી, એટલે પછી વીસની રાપડી કામ હલવી લીધું. આમ કંઈ જરૂર નથી, પણ આમાં શું છે કે જે એલામાં આવેલું હતું ને હાથીડું, આ પોઝિશન છે. જો આ ખડ છે ને એમને ઢેફામાં રહી જાય, એટલે જરાક ધૂળ અવર અવર થઈ જાય ને, હવા ખાઈ જાય ને ગરમ તડકો, તો આ ઢેફું સુકાય ને ખડે ભેગું સુકાઈ જાય. એટલા માટે પછી એને વીસની રાપડી પછી ચડાવીને પેલા ઘરમાં હાઈ સ્પીડ ગમોડી નાખ્યું. લગભગ સવા કલાક માંડ થઈ હશે, ફેર બહુ ઝડપ થઈ. હવે એને બાપુ ખડ વાઢે છે, ટ્રેક્ટર આવ્યું એટલે ખડની ભારી રહી જાય ટ્રેક્ટરમાં, વાઢી લે પછી મારી મૂકી. આજ બહુ અકાઈ ગયું ટ્રેક્ટર, એટલી આહા નથી હાંકવાની. આ ખારાવાડીમાં હકાઈ ગયું, કાનભાઈનું જે ગુભાઈનું હકાઈ ગયું, બહુ દીધું. કાલ હવે લગભગ પાછું ખારાવાડીમાં હાંકવાનું થશે.
એમાં ખડ જુલમ છે એટલે જેટલી વાર હાલે ને એટલી વાર ફાયદો જ છે એમાં. વેલેરું હુકાતું થાય ખડ. બાકી તો ક્યાંય હવે આગળ હાંકવાનું નથી, આમાં હાંકવાનું છે. હવે વરસાદ પછી લગભગ એક જ ફેરે હાલીએ. આપણે દેશી ખાતર ભરેલ છે ને એમાં તો કોક કોક તો આજે કપાતા હતા કમરા, હમણાં નથી કપાતા, હમણાં હવે એક ફેરે હાલીએ વરસાદ પછી. જો આવું હોય ખડ ગધેડીનું. આ જો ઉષા નીસું થઈ જાય ને ધૂળ તો મરવું હોય તો મરી જાય, નકર વરસાદ આવ્યો વરી વરી પાછું જામી જાય. એટલા માટે હાંક્યું, બાકી બીજું કંઈ કારણ હતું નહીં હાંકવાનું. બહુ છે આવું ઝીણું ઝીણું સૈયા જેવું. હા, વાની વાયુની અનેક વાર થાય ને પડ્યું હાવું લાફી જેવું થઈ ગયું, કોરું ધૂળ જેવું. ચાર પાંચ દી વરસાદ ના આવે ને તો લગભગ પાણી ચાલુ કરવું જોઈએ. એ એક તો વાં પડે જો હોયડી પાસે કરકાય હાવ. એટલે હવે લગભગ ચાર પાંચ દી ખમે તો ભલે, ક્યાંક ક્યાંક તવા દેખાવા માંડે ચાર પાંચ દીમાં, કારણ કે તપ પીવો પડે ને. પહેલાં તો આમાં ઢેફાઈ બહુ હતા, જરાક એલામાં આવ્યું ને આપણે પ્રથમનું પાછું આવી ગયું ને સુકાઈ ગયો છે ને ટાયર માથે આવ્યું ને હું હતા એમાં કંઈક થોડા ઘણા. હાલો મિત્રો, જો માઈ ચડાવી દીધી છે ખડની ભારી. હવે આને હે ને ટ્રેક્ટર સુધી પુગાડવાની છે. એ પીડ્યું આની કોઈ હજી બાપુ વાઢે છે, હજી એક ભારી થઈ જાય. ટ્રેક્ટર જાય ને એટલે બધું મેળશે ખડ લઈ જવાનું, નકર મોટરસાઇકલમાં તો આ બહુ અઘરું પડી જાય ઘેર પુગાડવું નહીં, કારણ કે રસ્તા બહુ ખરાબ છે. હાલો, ખડની ભારી બંધાઈ ગઈ છે, બાપુ જાય છે ઘેર અને હું હવે ધીરે ધીરે કટ્ટા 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 કરતો જવા દઉં ઘેર. વિડીયોને કરી નાખી પૂરો. કેવો વિડીયો લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.